નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેર પોલીસ ઝોન ચાર એલસીબી ની ટીમે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બિયરના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. vadodara શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ અને જડમૂળથી ઉખાડી કાઢવા માટે vadodara શહેર પોલીસ કટિબદ્ધ છે, ત્યારે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બિયર તથા ઇંગ્લિશ દારૂના વેચાણ અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની પુષ્ટિ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ચારનો પોલીસ સ્ટાફ સાથે સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન વાયરલ વિડીયોમાં જે જગ્યા જણાવેલ હતી એ જગ્યા ઉપર રેડ કરી સમા ખોડિયારનગર ગ્રીન હાઉસ ચાર રસ્તા પાસે આવેલ પાન પડીકીની લારીની બહાર છપરા નીચે બે ઈસમો ચોરી છુપી બિયરનું વેચાણ કરી રહ્યા હતા, જે આધારે રેડ કરી આરોપીઓ પાસેથી બિયરના બત્રીસ નંગ, જેની આશરે કિંમત ચાર હજાર એકસો બાણું રૂપિયાના મુદ્દામાલ સાથે તેઓને પકડીને સમા પોલીસ સ્ટેશનને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન પકડાયેલા આરોપીના નામ રોહિત અશોકભાઈ માળી, ઉંમર વર્ષ બાવીસ, જેનું રહેઠાણ સમા સંજયનગર માળી મહોલ્લો, ત્યારે બીજા આરોપીનું નામ અમિત બાબુભાઈ તળપદા, ઉંમર વર્ષ એકત્રીસ, જેનું રહેઠાણ સમા સંજયનગર માળી મહોલ્લો છે.